નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરકારની યોજનાઓને ગળી જનાર કાળા કળિયુગી સસ્તા અનાજની દુકાનો ચલાવનાર માલિકો. મફતનું મીઠું તળાવના કિનારે જોવા મળ્યું. સસ્તા અનાજોની ચલાવનાર દુકાનદારો બન્યા અંધકારમય. મહીસાગરના લુણાવાડા તાલુકાના નપાણિયા ગામની સીમમાં આવેલું તળાવમાં પડેલી ગુજરાત સરકારની યોજનામાં ચાલતી સામગ્રી હેઠળ આયોડિનયુક્ત મીઠું, જે તમામ એનએફએસએ કાર્ડ ધારકો માટે તેમજ એનઓએન એનએફએસએ કાર્ડ ધારકો માટે હોય છે, જે વિનામૂલ્યે હોય છે, જે તમામ કાર્ડ ધારકો માટે હોય છે. આ તળાવના કિનારે પડેલી મફત મીઠાની બોરીઓ આવી કઈથી? કોણ છે આનો સોદાગર? શું સરકાર માન્ય દુકાનોમાં આવી જ ગેરરીતિ જોવા મળી છે તો તેનો જવાબદાર કોણ? કાળો બજાર કરનારા દુકાનદારો હવે અનાજ નહીં પણ મીઠું પણ કાળા બજાર કરી 10 રૂપિયે એક થેલી આપી રહ્યા છે તેવું ગામ લોકોના મુખે વાતો જોવા મળી છે. આ મીઠું નાખનાર જે સજા થશે કે નહીં તે જોવું રહ્યું. કોણ છે આ મફતના માલનો સોદાગર? શું આને સજા થશે કે નહીં એ જોવું જ રહ્યું. Manomanthan news, Sandeep Devasi, Mahisagar.
શું નામ છે કાકા તમારું?
અબા ચાલુ.
હં. શું થયું છે તલાવમાં તમારે?
મેઠું નાખ્યું હે.
ક્યારનું નાખેલું છે?
દેનો કીધું ત્યાં નાખી, પણ આજે બાળ્યું મેં તો 10 દાનથી નાખેલું હે.
તમને આપે છે દુકાનવાળા મીઠું?
ના.
નહીં આપતા?
ના, 10 રૂપિયા લેવા.
10 રૂપિયા રહેશે એમ?
હા.
મીઠાના?
હા.
હમ હમ.
તાણીમાં મળે ઠેલી.
હં.
હા.
એટલે કેટલા ટાઈમથી એવું કરે છે દુકાનવાળા?
દેન સાહેબ આવે કોણ જાણે ચાલુ નાખીએ, અમે જાણતા નથી, પણ આ કાલની બાળ્યું મેં.
એવું છે. બરાબર બરાબર.
હમ.
શું નામ છે કાકા તમારું?
અબા ચાલુ.
ગામનું નામ?
નપણિયા.